હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એક ચમચી તેલમાં બને એવો નાસ્તો, તો ફ્રેશ મકાઈની panki. ખૂબ જ ટેસ્ટી એવી પાન ઉપર બનાવવામાં આવે એટલે એને panki કહેવાય. આ રેસીપી તમે માત્ર 5થી 10 મિનિટમાં બનાવી ગરમા ગરમ ચટણી સાથે, તળેલા મરચાં સાથે સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક ફ્રેશ કુંબળી કાચી મકાઈ લઈ લઈશું. તમે એને મિક્સરમાં પણ અધકચરી વાટી શકો, પણ ખમણીના મદદથી એક સરખું એનું ખમણ રેડી થાય, મોટા નાના દાણા ન થાય એટલા માટે તમારે ખમણીના મદદથી આ રીતે એક કાચી મકાઈને ખમણી લેવાની છે. તો આ રીતે મકાઈને મેં ખમણીને રેડી કરી લીધી. હવે આ રીતે મકાઈનો પલ્પ લગભગ 1/3 કપથી થોડો ઉપર છે અને અડધો કપથી થોડો ઓછો છે. હવે એમાં અડધો ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખાશ જોવે એ રીતે, 1/4 કપ જેટલા લીલા ધાણા ઝીણા ઝીણા ચોપ કરેલા, 1 કપ ચોખાનો લોટ, 2-3 ચમચી બેસન ઉમેરવો હોય તો ઉમેરી શકો, પણ ચોખાનો લોટ જ આમાં વપરાય છે. 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, 1થી 2 ટીસ્પૂન જેટલું ઘી, 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને 1/4 ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલી હળદર, 2થી 3 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી અને બધી સામગ્રીઓને આ રીતે મિક્સ કરી દઈશું. સિમ્પલ એવું આ બેટર છે, બસ આટલી જ સામગ્રીઓ અને હવે માત્ર પાણીમાં તમારે એને આ રીતે બેટર બનાવવાનું છે. તો દહીં થોડું તમે ઉમેરો તો ક્રીમી એવો ટેસ્ટ આવશે. તમને જો ખાટી panki બનાવવી હોય, ખાટો ટેસ્ટ વધારે ભાવતો હોય તો વધારે ખાટું દહીં, નહીં તો મીડિયમ ખાટું દહીંમાં તમારે આ રીતે, તો મેં પોણો બોલ ભરી, તો જે બોલથી મેં ચોખાનો લોટ લીધો એ જ બોલ પોણો બોલ ભરી મેં પાણી વાપર્યું અને આ રીતે બેટર તમે જોઈ શકો છો કેવું છે, બનાવી લીધું. બેટરને આપણે સાઈડમાં મૂકીશું, ત્યાં સુધીમાં ચટણી બનાવી લઈશું. ચટણી માટે એક નાનો ટુકડો આદુનો, એમાં 3 લીલા મરચાં કે તીખી તમને ચટણી જોવે એ રીતે, 1 કપ લીલા ધાણા, 1/4 કપ ફુદીનાના પાન, અડધા લીંબુનો રસ, 1 મુઠ્ઠી જેટલા શિંગદાણા ઉમેરી દેશું.
1 ટીસ્પૂનથી થોડું ઓછું મીઠું અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ અને 1થી 2 ટેબલ સ્પૂન જેટલું દહીં કે પછી થોડું પાણી ઉમેરી અને આવી ચટણી તમારે રેડી કરવાની છે. તો ચટણી બહુ વધારે પડતી થીક પણ નથી લેવાની. હવે આ રીતે ચટણી રેડી થઈ જાય એટલે કેળાના પાન લઈ લઈશું. તો 4થી 5 કેળાના પાન આ રેસીપી માટે તમને જોશે. તો panki છે એ પાન પર જ બનાવવામાં આવે તો કેળાના પાનનો એક ફ્લેવર આવે અને panki હેલ્ધી પણ બની જશે અને ખૂબ જ એનો સારો એવો સ્વાદ આવશે. હવે બે રીતે તમે કટ કરી શકો. એક તમે આ રીતે ચોરસ શેપમાં, તો તમારે જે વચ્ચેનો ભાગ હોય એ કાઢી લેવાનો અને પછી આ રીતે ચોરસ શેપમાં તમારે પાન એકબીજાને ઉપર રહે એ રીતે 3 આ રીતે પાન થાય એ રીતે કટ કરી લેવાના. તો એક રીત આ રીતે, બીજી રીતમાં તમે એને રાઉન્ડ શેપમાં, તો કોઈ મોટી વાટકી ઘરમાં હોય કે મોટી પ્લેટ હોય તો તમે રાઉન્ડ શેપમાં પણ એને સર્વ કરી શકો. તો આ રીતે વાટકી તમારે પાન પર મૂકી દેવાની અને પછી તમારે નાઈફના મદદથી આ રીતે આપણે એને કટ કરી લઈશું. બહુ ઇઝીલી દેખાવે વધારે અને બનાવવામાં ઇઝી આ પાનથી પડી છે મને. તમારે ચોરસ શેપ રાખવો કે સર્કલ શેપ રાખવો એ તમારા પર છે. તો આ રીતે મેં પાન રાઉન્ડ પણ કટ કરી રેડી કરી લીધા. પાનને મેં પહેલેથી ધોઈને લીધા હતા, પછી આ રીતે કટ કરી અને આપણે એને વાઇપ કરી લઈશું. હવે બેટર તમે જોઈ શકો છો કેવું છે, બહુ જાડું તમને જો લાગે તો 2-3 ચમચી પાણી કે દહીં પણ ઉમેરી શકો. હવે આ રીતે ગ્રીનવાળો ભાગ હોય એ આપણે પાનનો ઘીથી ગ્રીસ કરી લઈશું. તેલથી પણ ગ્રીસ કરી શકો. હલકું હલકું લાઇટ લાઇટ ઘીથી તમારે બે પાનનો જે ડાર્ક ગ્રીનવાળો ભાગ હોય એ ગ્રીસ કરી રેડી કરી લેવાનો. સેમ રીતે રાઉન્ડ જે આપણે કટ કર્યા એને પણ હું ગ્રીસ કરી રેડી કરી લઈશ. હવે બેટર આ રીતે લગભગ 3થી 4 ટેબલ સ્પૂન જેટલું, ડિપેન્ડ પાન તમે કેવું કટ કર્યું, મોટું નાનું, એ રીતે બેટર લેવાનું, પાતળું લેયર ફેલાવવાનું અને ડાર્ક જે ગ્રીસ કરેલો ભાગ છે એનાથી આપણે એને કવર કરી દઈશું. તો આ રીતે પાનકીનું જે લેયર છે એ પાતળું હોવું જરૂરી છે, બહુ વધારે પડતું જાડું નથી કરવાનું. અને આ રીતે ગ્રીસ કરેલો જે ભાગ છે એનાથી જ કવર કરવાનું છે. સેમ આપણે જે સર્કલ શેપના પાન કટ કર્યા છે એને પણ ગ્રીસ કરી આ રીતે પાતળું આ રીતે ફેલાવી દેવાનું અને એને પણ ગ્રીસ કરેલા ડાર્ક ભાગથી કવર કરી લેવાનું. તો વધારે હું સ્ક્વેર કરતાં રાઉન્ડમાં સર્વ કરવામાં સરળ પડે એટલા માટે મેં રાઉન્ડ શેપવાળા આ રીતે પાન વધારે કટ કરી અને રેડી કરી લીધા છે. જે પણ તમને ફાવે એ તમે લઈ શકો.
હવે પાનકીને કૂક કરવા માટે રોટલીનો જાડો જે તવો હોય એ મેં ગરમ કરી લીધો અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર 1 મિનિટ જેવું એક સાઈડથી થવા દેવાનું અને પાછું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર બીજી સાઈડથી પણ 1 મિનિટ જેવું થવા દેવાનું. હવે panki કૂક થઈ એમ કેમ ખબર પડશે? તો આ રીતે મેં બે સાઈડથી એને કૂક કર્યું અને પાન છે એ એનો હલકો કલર તમને ડાર્ક દેખાવા લાગે અને આ રીતે અલગ થઈ જશે પાન, એટલે panki તમારી કૂક થઈને રેડી થઈ ગઈ. સેમ આપણે આ રીતે રાઉન્ડ શેપવાળી panki એ જ રીતે શેકીશું. તો પહેલાં અડધી અડધી મિનિટ જેવું બે સાઈડથી મેં કાચું પાકું શેક્યું અને પછી અડધી અડધી minute proper slow to medium flame પર શેકી લેવાનું. આ રીતે ઇઝીલી પાન અલગ થઈ જાય છે અને પ્રોપર એવું કૂક થઈ ગયું. 2 મિનિટ જેવું એક પાનકીને કૂક થતાં ટાઈમ લાગશે. લેયર પાતળું હોય તો ઓછો ટાઈમ, જાડું હોય તો 3 મિનિટ જેવું પણ લાગી શકે. panki છે એ ગરમ ગરમ ખાવાની જ સારી લાગે છે. તો પાનમાં તમે બેટર ફેલાવી રેડી કરી શકો અને જ્યારે પણ સર્વ કરવી હોય ત્યારે તવા પર મૂકતા જવાની અને એક એક તમારે સર્વ કરતા જવાની. હવે panki છે મોસ્ટલી એના પર એનો સ્પેશિયલ એક મસાલો આવતો હોય એ છાંટવામાં આવે છે, પણ આજે મેં મકાઈના ફ્લેવર સાથે ખીચું જેવું હોય એટલે મેં અચારનો મસાલો છાંટ્યો છે. સાથે ઉપર આપણે ઘી પણ થોડું છાંટીશું. તો ગરમ ગરમ panki ખોલો એટલે તરત જ થોડું ઘી સાથે અચાર મસાલો અને એના સાથે તળેલા મરચાં અને જે ચટણી બનાવી છે એના સાથે બહુ ટેસ્ટી એવી આ panki લાગે છે. ખાસ કરી ગરમ ગરમ ખાવાની છે અને થોડું ઘી હોય તો વધારે સારી ખાવામાં ટેસ્ટ આવે છે. તો એકવાર પાનકીની રેસીપી આ રીતે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ સ્વીટ કોર્ન મકાઈની પાનકીની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.